અને તમે પ્રભુ એક આશા પાતળો લઈ લ્યો, ટાઈટના રીંગણું થઈ જાઓ. ભોળાનાથની એટલી મોટી જટા હતી, કયું શેમ્પુ વાપરતા હશે?
ગુરુ મહારાજ
હું છે?
અહીંયા આવો.
ન થાવું.
પણ અહીંયા તો આવો તમે.
ધોડવી ધોડવી નાકમાંથી હેડા કઢવી નાખ્યા.
ગુરુ મહારાજ,
એકને ભક્તિ કરવા બેહવા દીધા હતા, આ સો સાત જણાને હું કામ બોલાવ્યા?
ગુરુ મહારાજ મેં કોઈને નથી બોલાવ્યા.
જેમ લાગે એમ ફગાવ્યા. અમે હું બટેટાના પાર્સલ છીએ? આ વાજબી છે તમારું? આ વાત હવે દિલ્હી સુધી જાહે, આ વાત જુનાગઢ સુધી જાહે. જેમ લાગે એમ ફગાવ્યા. ઉભા ઉભા સાંભળે છે કાન દઈ, નથી કાંઈ અસર થતી.
તમે અહીંયા તો આવો. પણ
તમે અહીંયા આવો, અહીંયા આવો, અમારે સેફટી રે.
શું કહો છો ગુરુ મહારાજ?
શું કહેવાનું હોય તમને?
ગુરુ મહારાજ, હું તો ભોળાનાથનું તપ કરતો હતો એમ કહું છું. અહીંયા થયું હોય મને કઈ ખબર નથી.
કે મંદિરમાં હું કામ તાપ કરવો જોઈએ?
તાપ નથી કરતો ગુરુ મહારાજ, ભગવાનનું તપ કરતો હતો.
હા, તે આ હતા એ કોણ હતો? તમારા હગાવાલા નતા?
મને કઈ ખબર નથી ગુરુ મહારાજ.
જેમ લાગે એમ ફગાવ્યા અમને.
કોને ફગાવ્યા?
તમારા માણસો એ.
અમારા?
હા,
પણ મેં કોઈને નથી મોકલ્યા એમ કહું છું.
એ તમારા માણસો નતા?
ના.
એ પરબારા ગોનારીને વહી ગયા.
કોણ હોય મને કઈ ખબર નથી ગુરુ મહારાજ.
હા, તે બોલો.
હા ગુરુ મહારાજ, હું ભોળાનાથનું તપ કરતો હતો. ભોળાનાથે મને સપના રૂપી દર્શન દીધા.
ભોળાનાથે શું હાથ જોડી સપલા દીધા?
સપલા નથી દીધા ગુરુ મહારાજ, સપના રૂપી દર્શન દીધા એમ કહું છું.
હા, તો સપનામાં શું કીધું?
હા ગુરુ મહારાજ, ભોળાનાથે મને સપનામાં આવીને કીધું, હે રાજા અજમલ.
એ દાદા અજમલ
દાદા નહીં, રાજા અજમલ, તમે દ્વારકા જાઓ,
કે કહો, દ્વારકા જાઓ,
દ્વારકાનો નાથ જરૂર તમારા દુખડા ભાંગશે.
તમારા દુખડા ભાંગશે અને અમારા હું ગોઠણ ભાંગશે.
હા. ના ગુરુ મહારાજ, સાથે સવા શેર ઘીના લાડુ લેવાનું કીધું છે, જળ જમનાની જાળી લેવાનું કીધું છે.
એમ
જો તમારે હાચા ઘીના લાડવા ખાવા હોય તો હાલો મારા ભેગા દ્વારકા.
નહીં, અમે તમારી ભેગા નહીં પોહાઈ, કારણ કે અમારી જમાત અલગ જ હોય.
કેમ નહીં પોહાવ? એવું છે તો તમે
હમ અમે ટ્રેનમાં આવશું,
ટ્રેનમાં આવશો?
બરાબર?
હા હા.
હાલો, દ્વારકા મળશું. હાલે, એને તાર બાપ કો કામ બીજા હે.
શેમાં શેમાં જઈશી આપણે?
હે, શેમાં જાવું એમ? તાર બાપ પ્લેન લઈને આવે હો.
ઠીક છે, હું જાઉં છું.
હા, અમારું સરનામું લઈ લો.
હા, સરનામું બોલો તમારું.
દ્વારકાનું.
હા, બોલો બોલો.
I want job for train work. I want one to come with you and Parle Britannia fifty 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 and this is my order. Get out, no tick tick, no kit kit, what is this and gathian dish.
ગુરુ મહારાજ, આમાં મને કાંઈ સમજાણું જ નહીં.
હા, ન સમજાણું?
ગુજરાતીમાં બોલો.
લખો.
હા, બોલો.
હેન્ડલગીરી, મશીનગીરી અને ફૂટવાલગીરી.
હેન્ડલગીરી, મશીનગીરી ફૂટવાલગીરી.
ત્યાં આવજો.
ન્યા.
હા.
પણ એમ નહીં ગુરુ મહારાજ, તમે સરનામું આપ્યું એના કરતા તમારો કોન્ટેક્ટ નંબર આપી દયો તો.
ફોન નંબર પર્સનલી લખો.
હા, પર્સનલી હા, બોલો.
નવાણું સાત નવાણું.
નવાણું સાત નવાણું.
મોડું ઉઠાણું નો નવાણું.
આ કઈ કંપનીનું કાર્ડ?
હે,
આ કઈ કંપનીનું કાર્ડ છે એમ કહું છું.
આ છે લુખેશ કંપનીનું.
એમાં ફોન લાગે?
થોડીક વાર લાગે પણ લાગે.
એવું છે. હા તો ગુરુ મહારાજ, આપણે દ્વારકા ભેગા થાય. હા,
કદાચ વહેલા મોડું થાય તો અમે લોકલ ટ્રેનમાં પાછલા ડબ્બામાં પડ્યા છીએ.
હા પાછલા ડબ્બે કેમ?
ટ્રેનમાં અમારે ફાયદો પડે.
એમાં શેનો ફાયદો?
અમે ટિકિટ નથી કાપતા.
એટલે
હા, અને ઈ લોકો ડબ્બો નથી કાપતા.
ઠેક, એટલે તમે છેલ્લા ડબ્બે બેહો.
હા,
હા તો કાંઈ વાંધો નહીં, આપણે દ્વારકા મળીએ.
એકલા આવજો.
હા, એક જ આવીશ.
હા અને મિત્રો, ટૂંક સમયમાં અહીંયા રામાપીરનો જન્મ થશે.
હા.
જબરજસ્ત દેગનો પરસો બતાવવામાં આવશે. તો સર્વ ભાવિક ભક્તોને એકદાણ રામદેવજી મહારાજની જય બોલવાની છે. ભાવથી બધાય બોલજો. બોલીએ રામદેવજી મહારાજની. અમુક અમુક તો એ એવી જય નહીં, આ તો બાર બીજનો ધણી છે. આંધળાને આંખો આપે, કોઢિયાને કોઢ મટાડે ને વાંજિયાની ઘેર પારણા બંધાવે. ભાવથી ને હૃદયથી જો આ જય બોલાઈ જાય તો રવાડે રવાડે પાપો બળીને ભસ્મ થઈ જાય અને પાપ પિયા જાય. એ પાપ પિયા જાય એકસો દસ ટકા વાત હાચી, પણ એ પાપ ક્યાં જાય? આજકાલ જય નો બોલે ન્યા જાય. અને આજ જો તમારી જય ના સાંભળે, તમારો બાપુલો કેદી સાંભળે? આ અમારે હરિભાઈ એટલો બધો ખર્ચ કરી રમવા માટે બોલાવ્યા, તો તમે હું મારો બાપુલો ભાવથી જય ન બોલી. બે હાથ ઊંચા રાખીને જય બોલવાનું છે. ન બોલો તો તમને મારા ગળાના હા. અમુક અમુક કહેતા હે મરી જાય ક્યાં બાપનો દીકરો છે. નહીં બોલજો, હશે કોક દી ખમાણી કરવા થાય. બે હાથ ઊંચા રાખવાનું એટલે કહું કે તમારે મારે સવારે યોગા ન કરવા પડે. યોગાનું બતાવે ને ટીવીમાં, શ્વાસ અધર લ્યો, છોડો, આગળ બેઠો હોય ને એના વાહમ હેડા ઉઠતા હોય. તો બધાય બે હાથ ઊંચા કરી નાખો ભાઈઓ બહેનો બધાય.
જેના હાથમાં લકવા હશે એ ઊંચા હાથ નહીં કરે. એ કેમેરા વાળા ભાઈ, બધાના સીન લઈ લેજો, કોઈ બાકી ન રહી જાય. બોલીએ રામદેવજી મહારાજની, બોલીએ બજરંગદાસ બાપુની, બોલીએ પાળિયાદના પીરની. બાય બાય. અમુક અમુક ને ભી થી વાહેથી ઊંચા છે, કોઈ વાંધો નહીં. જે બોલાય ને ભગવાન હો વરહ ના કરે, ન બોલ્યા હોય ને દોઢસો વરહ ના કરે. અમારા બાપ.